નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ ખાતે આવેલ આદર્શ નિવાસી શાળાની હોસ્ટેલમાં વિદ્યાર્થીએ આત્મહત્યા કરતા ચકચાર. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ આદર્શ નિવાસી શાળાની હોસ્ટેલમાં અગમ્ય કારણોસર ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિવેક કુમાર ગામિતે હોસ્ટેલના રૂમમાં આવેલ પંખા સાથે દોરી બાંધી આત્મહત્યા કરતા ચકચાર મચી હતી. જે વિદ્યાર્થી કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગામનો હોય, જેના પરિવારને જાણ કરવામાં આવી હતી. બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી એક કલાકે મળી હતી. વ્યારા શહેરના ડીએનસી માર્કેટ સહિત વિવિધ વિસ્તારોની દુકાનો ફાયર વિભાગે સીલ કરી. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ વિવિધ વિસ્તારની દુકાનો ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીના સાધન અંગે વારંવાર અપાયેલ નોટિસ છતાં કોઈ કાર્યવાહી નહીં કરતા ફાયર વિભાગ દ્વારા દુકાનો સીલ કરવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગના અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. TAPI એલસીબી પોલીસે સુરત શહેરમાંથી સોનગઢ ખાતેથી ચોરી થયેલ સર્કિટની પ્લેટો સાથે આરોપીઓને ઝડપી લીધા. TAPI જિલ્લાના સોનગઢ ખાતે આવેલ બીએસએનએલની ઓફિસમાંથી ઇલેક્ટ્રોનિક સર્કિટની પ્લેટોની ચોરી થઈ હતી, જેમાં એલસીબી પોલીસે બાતમીના આધારે સુરત શહેરમાંથી ભંગારના ગોડાઉનમાંથી આડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં આરોપી હસેન સૈયદ, મુખ્તાર શાહ ફકીર, રોહિત ગોસ્વામી અને પ્રેમ સિકલીગર નાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરાઈ છે, જે માહિતી બે કલાકે મળી હતી. વ્યારા નામદાર કોર્ટ નજીકથી તબીબ દુષ્કર્મ અને છેડતી અરજી પ્રકરણમાં વકીલ દ્વારા નિવેદન અપાયું. શહેરના ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ બે મહિલાએ દુષ્કર્મ અને છેડતીની અરજી આપી હતી, જે પ્રકરણમાં ગુનો દાખલ નહીં થતાં નામદાર કોર્ટમાં અરજી કરાઈ છે, જેનો હુકમ આવતીકાલે થશે. જે અંતર્ગત વકીલ નીતિન પ્રધાન દ્વારા ચાર પંદર કલાકની આસપાસ માહિતી અપાઈ હતી.
એડવોકેટ નીતિન પ્રધાન, TAPI. તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વ્યારાના ખ્યાતનામ ડૉક્ટર વિરુદ્ધ બે યુવતીઓ દ્વારા અલગ અલગ ફરિયાદ, એક છેડતીની અને બળાત્કારની કરવામાં આવેલ છે અને અંદાજિત આઠ દિવસ વીતી ગયા બાદ પણ એ યુવતીઓની ફરિયાદ વ્યારા પીઆઈ દ્વારા રજિસ્ટર એફઆઈઆર કરવામાં આવેલ નથી અને તે બાબતે યુવતીઓ દ્વારા મને એડવોકેટ તરીકે રોકીને હાલમાં ગઈકાલે આઠ સાત બે હજાર ચોવીસના રોજ નામદાર વ્યારાના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ સાહેબ સમક્ષ એ એફઆઈઆર નથી નોંધવામાં આવી તે બાબતને લઈને કમ્પ્લેન અને એપ્લિકેશન ફાઇલ કરવામાં આવેલ છે. હવે એમાં ખાસ મહત્ત્વના મુદ્દા એ છે કે લલિતા કુમારી સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે, જે જજમેન્ટ મુજબ offence disclose before the police officer, police officer duty bound to register the F I R. જ્યારે ઓફેન્સ ખુલતો હોય તો તેવા સંજોગોમાં તાત્કાલિક એફઆઈઆર જે પોલીસ ઓફિસર હોય તેણે કરવી જોઈએ, પરંતુ તે મુજબની એફઆઈઆર કરેલ નથી અને જેથી લલિતા કુમારીનું જે જજમેન્ટ છે તેનો ખુલ્લેઆમ ભંગ થયેલો દેખાઈ રહ્યો છે. અને આવા ઘણા કિસ્સાઓમાં જ્યારે પોલીસ ઓફિસર્સ આવી મિસચીફ કરતા હોય કે કોઈ શંકાસ્પદ ભૂમિકાઓ ભજવતા હોય તો તેવા સંજોગોમાં લલિતા કુમારીની જે જજમેન્ટ છે એનામાં સ્પષ્ટ લખ્યું છે કે જો પોલીસ ઓફિસર જો ડ્યુટી બાઉન્ડ હોય અને ના કરતું હોય તો એની સામે પણ એક્શન લઈ શકાય છે. અને જેથી અત્યારે હાલમાં જે પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે, ડૉક્ટર સાહેબ ખૂબ જ વગદાર છે અને ઉલટ અહીંયા તાપી પોલીસમાં એક જે ફરિયાદ આ ભોગ બનનારો આપેલ હોવા છતાં જાણે ઉલટી ગંગા વહી રહી હોય તે મુજબની ફરિયાદના સંદર્ભમાં પોલીસ એવી રટણ કરે છે કે અરજી આપી છે અને અરજીના નિવેદનો લેવાય છે, પરંતુ આ કોઈ નિવેદનો લેવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી અને જેથી એક ડૉક્ટર સાહેબને બચાવ કરવા માટે પણ શંકાસ્પદ ભૂમિકા આ હાલના પોલીસ દ્વારા ભજવી રહેલ હોવાનું પણ અમને દેખાઈ રહેલ છે. અને જેથી હાલમાં પોલીસ તંત્ર ઉપરથી હાલની જે ભોગ બનનાર છે એને વિશ્વાસ ઉઠી ગયો છે અને એની ઉલટ ડૉક્ટર સાહેબની પત્નીની એફઆઈઆર લેવામાં આવી છે એ પણ ખૂબ શંકાસ્પદ છે. અને ત્યારબાદ પણ આ બહેનો જે છે એમને આજ દિન સુધી એફઆઈઆર નથી કરવામાં આવી, જેથી કોર્ટમાં C R P C one fifty four one fifty six હેઠળ એપ્લિકેશન ફાઇલ કરેલી છે અને એ એપ્લિકેશનનું આજરોજ હિયરિંગ થઈ ગયેલ છે અને આવતીકાલે બપોર સુધી નામદાર કોર્ટ હુકમ કરશે. અને હાલમાં અમને ન્યાયિક પ્રક્રિયા પર અને ન્યાયતંત્ર પર ખૂબ જ વિશ્વાસ છે અને જેથી જે પણ આવશે એ આઉટકમ આવતીકાલે ખબર પડી શકશે. અને જે જોતા ભોગ બનનાર જે છે તેમનો પ્રાઇમા ફેસી કેસ છે. ભોગ બનનારને ડૉક્ટર સાહેબ દ્વારા ગંદા ગંદા મેસેજીસ અને ગંદા ગંદા વિડીયો પણ મોકલવામાં આવેલ હોવાના લેખિતમાં પુરાવા અમે રજૂ કરેલા છે અને જે જોતા પણ હાલના તબક્કે ભોગ બનનાર ભોગ બનેલ હોવાનું પણ પ્રાઇમા ફેસી દેખાઈ આવે છે એવું અમારું માનવું છે.
ટીચકપુરા ત્રણ રસ્તા નજીકથી પોલીસે કારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ત્રણ જેટલા અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા. તાપી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષકની ટીમ માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના ટીચકપુરા ત્રણ રસ્તા નજીકથી એક કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં પોલીસે ત્રણ અજાણ્યા ઈસમોને વોન્ટેડ જાહેર કરી પોલીસે ત્રણ લાખ ઓગણસિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. સોનગઢ નામદાર કોર્ટ દ્વારા મરચાની ભૂકીમાં ક્ષતિ દેખાતા ચાર પોઈન્ટ વીસ લાખનો દંડ ફટકાર્યો. તાપી જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન વિભાગ દ્વારા ગત દિવસોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ગોપાલ નમકીન ચીલી પાવડર સહિતના નમકીનમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં પેસ્ટિસાઇડની માત્રા વધુ જોવા મળતા નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા ચાર લાખ વીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે, જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી.
નિઝરના સુમુલ શીત કેન્દ્ર નજીક પિકઅપ ગાડી ઝાડ સાથે અથડાતા ચાલકની ઈજાઓ પહોંચી. નિઝર તાલુકામાં આવેલ સુમુલ શીત કેન્દ્ર નજીકથી પસાર થતા રસ્તા પર એક પિકઅપ ગાડીના ચાલકે અચાનક પોતાના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા પિકઅપ ગાડી એક ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ ગઈ હતી, જેમાં ચાલકને ઈજાઓ પહોંચી હતી. જે બાબતની માહિતી પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. કુકરમુંડા ગામના જૂના બસ સ્ટેશન નજીક પેઢીમાં નોકરી કરતા ઈસમે પાસઠ લાખથી વધુની છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના કુકરમુંડા ગામના જૂના બસ સ્ટેશન નજીક પેઢી ચલાવતા ફરિયાદી દ્વારા ફરિયાદ અપાઈ છે, જેમાં પેઢીમાં નોકરી કરતા આરોપી યશવંત રઘુવીર પટેલે ફરિયાદીની પેઢીના હિસાબ સહિત અલગ અલગ રીતે પાસઠ લાખ બોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાની છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરતા નિઝર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ પોલીસ મથકમાં પોસ્કોના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે વ્યારા શહેરના મિશન નાકા નજીકથી ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકમાં પોસ્કોના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે વ્યારા શહેરના મિશન નાકા નજીકથી ઝડપી લીધો છે, જેમાં આરોપી દિલીપ જયેશ કોકણી નામના આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.